નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. આ મહારેલીમાં આશરે પાંચ હજારથી વધુ આદિવાસી લોકો તીર કામઠા લઈને જોડાયા. રેલીમાં આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસી રિવાજની ઝાંખી દેખાઈ. નવમી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. વર્ષ ઓગણીસો બ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા એક સમિતિની રચના કરવામાં આવી હતી, જેની પ્રથમ બેઠક એ જ વર્ષની નવમી ઓગસ્ટે મળી હતી. દસ વર્ષ પછી ઈસવીસન ઓગણીસો બાણુંમાં બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે પૃથ્વી પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં અડસઠ જેટલા દેશોના ચારસો આદિવાસી આગેવાનોએ ભાગ લઈ વિશ્વ સમાજ સમક્ષ આદિવાસીઓ અને પ્રકૃતિને બચાવી લેવાના વૈશ્વિક જાગૃતિ અભિયાન માટે અપીલ કરી હતી. તેના અનુસંધાને યુનોના અગિયારમા અધિવેશનમાં એ વર્ષને વિશ્વ આદિવાસી વર્ષ તરીકે જાહેર કર્યું.
આપનું નામ?
પરસોત્તમ મફતલાલ રાણા.
આજે આદિવાસી દિવસ છે, શું ખરો સમગ્ર આયોજન છે?
આજે યુનોના નવમી ઓગસ્ટે આદિવાસી દિવસે અમે રાજ્યના જુદા જુદા સ્થળોએ આદિવાસી ભીલ સમાજના લોકો ભેગા થયા છીએ અને આ રેલીનું આયોજન કરેલ છે.
કેટલા લોકો જોડાયા?
આ રેલીમાં પાંચથી સાત હજાર આદિવાસી લોકો રેલી જોડાશે.
રેલીનો મુખ્ય હેતુ શું?
રેલીનો મુખ્ય તો આદિવાસી એકતા અને અમારી જે ભીલ સમાજની એક માગણી જાતિ દાખલા બાબતની, તે બાબતે અમે સરકારનું ધ્યાન દોરવા માગીએ છીએ.